આજે હું તમને ઘરે બનાવેલો શેરડીનો રસ પીવડાવીશ, એ પણ શેરડી વગરનો. એટલે તમે જોતા રહ્યો આગળની પ્રોસેસ શું છે એ, અને તમને નો શેરડીનો રસ ભૂલી જાઓ ને ઘરે બનાવેલો તમે પીવો અને બહારનો ભૂલી જશો તમે, એ મારી ગેરંટી ને ગેરંટી, બરાબર?
પણ એમ નહીં, તું શેરડી વગર શેરડીનો રસ બનાવીશ કેમ?
એ આમાં જો ખાલી કાંઈ ન હોય, મીઠું હોય, ઠંડુ પાણી હોય, બરફ હોય તો બરફ નાખવાનો, ગોળ નાખવાનો અને લીંબુ નાખવાના.
હા, અરે પણ આને શેરડીનો રસ ન કહેવાય, આને ગોળનું પાણી કહેવાય, લીંબુ વાળું.
શું ગોળનું પાણી કહેવાય? તમને કઈ ખબર પડે છે? પહેલા ગોળ શેમાંથી બને
ગોળ કેમાંથી બને? ગોળ કેમાંથી તું બને?
એ તમે કયો, તમે કયો, મને તો ખબર જ છે.
પણ ગોળ કેમાંથી બને? હાલો કયો.
મને નથી ખબર, તમે કયો, તમારો જવાબ આપો.
મિત્રો, તમારે કોમેન્ટ કરવી પડશે ગોળ કેમાંથી બને. હાલો જલ્દી કોમેન્ટ કરજો, મને હે ને બહુ ટપો ન પડે એટલે. તું કેને કેમાંથી બને પણ?
ગોળ બને શેરડીમાંથી.
હા તો ભલે ને શેરડીમાંથી બને તો હું.
હા, તો શેરડીમાંથી ગોળ બને એટલે તમે ગોળ ને લીંબુ ને મીઠું ભેગું કરીને બ્લેન્ડર કરી નાખો ને એટલે તમને શેરડીના રસનો સ્વાદ આવશે.
અરે અરે અમે આ પી પીને જ મોટા થયા છીએ હવે વાતું.
પીધો નથી તમે કોઈ દિન, વાતું કરો તો તમને એ નથી ખબર કે આ શેરડીનો રસ કહેવાય એમ.
આને શેરડીનો રસ ન કહેવાય, આને છે ને ગોળનું પાણી કહેવાય, એ ફાઇનલ છે.
અરે ગોળના પાણીમાં લીંબુ નાખો તમે, મીઠું નાખો તમે, પછી શું કરો એ?
હા હા, પછી પીવાનું ઠંડુ કરીને.
અરે વાતું તમારી પણ એવી ને એવી જ રહી હો.
તું ખોટા ફાંકા મૂકમાં. મિત્રો, આ બાબતમાં તમારું શું કેવું છે કહી દ્યો જીને કે આપણે ઘરે આપણે ગોળને હે ને પાણીમાં ઓગાળીને એમાં લીંબુ ને મીઠું ને ઠંડુ કરીને બધું પીએ તો એને ગોળ પાણી કહેવાય કે શેરડીનો રસ કહેવાય? આ પ્રાચીન
શેરડીનો રસ કહેવાય, કેમ કે શેરડીના રસનો સ્વાદ તમને ભૂલાવી દે ને એવો આ રસ બને.
પણ ભલે શેરડીનો સ્વાદ હોય, એ તો ગોળ શેરડીમાંથી બન્યો હોય એટલે એમ જ.
હા, તો એટલે કેટલો મસ્ત લાગે. તમે વિચાર કરો, બહાર તમારે શેરડીનો ઓલો સંચા તમારે ગોતવાનો જવા પડે, ક્યાં છે શેરડીનો રસ? આ ઘરે બનાવ્યો ને પીધો.
એ વાત બધી સાચી છે મિત્રો. ઉનાળાની અંદર જો તમે બહાર છે ને બપોરના ભર તડકેથી આવો અને તમે જો આ છે ને ગોળનું પાણી પી જાવ ને એટલે ધબધબાટી બોલી જાય.
શેરડીનો રસ બોલો, કોકને ગોળનું પાણી નો ભાવે, ગળ્યું ચુંબો.
પણ ગોળનું પાણી જ કહેવાય આ યાર. આ તો આ હે ને મગજમારી છે મિત્રો.
શેરડીનો રસ કહેવાય.
તમે જલ્દી હે ને કયો ગોળનું પાણી કે શેરડીનો રસ? કારણ કે જો અત્યારે પ્રાચી બનાવે છે, ગોળ નાખ્યો, લીંબુ નાખ્યું, મીઠું નાખ્યું, ઠંડુ પાણી છે અને પછી બ્લેન્ડર કરવાનું ને.
હવે બ્લેન્ડર કરી દેવાનું, મિક્સર હોય તો મિક્સર કરી દેવાનું, એટલે એને તમને મજા આવી જાય.
ઓહો, આ હા જોઈ લ્યો, જો જો
દેખા આવ્યો કલર શેરડીના રસનો ધીમે ધીમે.
આ શેરડીનો રસ છે ને બ્રાઉન હોય, આ તો વ્હાઈટ બન્યું.
કાંઈ બ્રાઉન હજી બનશે ધીમે ધીમે. ઉભા રહ્યો તમે.
હા તો બનાવ ને, હું જોવ જ છું.
આ બન્યો, આવ્યો.
ક્યાં પ્યોર વ્હાઈટ છે પ્રાચી, આ ખોટા ફાકા મૂકમાં.
પણ તમને સ્વાદ કેવો આવે છે તમે મને પછી કહેજો, બરાબર?
હા એ સ્વાદ જોઈ. હાલો હવે.
તો આ થઈ ગયો છે મારો શેરડીનો રસ ઠંડો ઠંડો રેડી. અને હું ધવલને ચખાડું આ કે ધવલને કેવો લાગે છે આ શેરડીનો રસ.
યસ, અને આમ જોતા તમને જો એમ એકદમ શેરડીનો રસ જ લાગે. પણ મિત્રો આને છે ને હજી હું એમ કહું છું કે આને છે ને આપણે શેરડીનો રસ ન કહી શકીએ, પછી ખબર નહીં હવે ચાખીએ પછી ખબર પડે.
ઓહો હો હો, આ તો એક ઘૂંટડો લીધો ને આમ ઠંડુ ઠંડુ એટલું છે ને, પ્લસ આમાં બરફ અને લીંબુનો જે સ્વાદ આવે છે ને, આ
કેમ કે શેરડીના રસમાં શેરડી બી હોય અને શેરડીમાંથી જ ગોળ બન્યો, એટલે આપણે ગોળ નાખ્યો હોય, એ લોકો લીંબુ બી વચ્ચે મશીનમાં રાખતા હોય, મીઠુંનો મસાલો બી આપે તમને, એટલે શેરડીનો રસ જ કહેવાય.
ઈ તો ઠીક છે, પણ આમાં કઈ બ્લેન્ડર મારીએ ને એટલે એનો કંઈક અલગ જ છે હો આનો રાજ કાંઈ.
આ બ્લેન્ડર એ જોઈએ તમને મશીન જેવી, બહારનું મશીન હોય ને એના જેવી ફિલિંગ આવે. આ જો આમાં જે ફીણ, એ લોકોને આવા જ ફીણ થયા હોય, તમને યાદ છે?
ઈ વાત તમારી સાચી છે. ચાલો મિત્રો, તો તમારે જો ઘરે શેરડીનો રસ બનાવવો હોય ને તો આવી રીતના બનાવી શકો. અને આની અંદર ફક્ત ને ફક્ત બધી ઓર્ગેનિક વસ્તુ, ગોળ છે, લીંબુ છે, મીઠુંનો જ ઉપયોગ થયો, બીજો કોઈ ઉપયોગ નથી થયો. એટલે શેરડીનો રસ શેરડી વગરનો પીધો આજે ઘરે, મજા આવી ગઈ, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
મસ્ત બન્યો છું.
જો આનો કલર હવે જો આવી ગયો, જો નીચે છે ને અત્યારે હવે જો આમ નીચે તમે જોયું ને એમાં દેખાઈ ગયો. લેતો થોડો ગ્લાસમાં ભરતો, શેરડીના રસ જેવો જ પ્રોપર હવે એનો જો રસ દેખાય છે, જો છે. હા, હવે જો આ શેરડીના રસ જેવો જ આનો કલર આવ્યો. ચાલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરો.
હજી નવે નવું માટલું લઈ આવ્યા ને એને 10 સેકન્ડ નથી નહીં ને તમે આ માટલું તોડી નાખ્યું. આમ હોય ક્યાંય ધવલ?
પણ મારો વાંક થોડીક છે આમાં, પછી માટલું આમાં ભટકાઈ જાય તો કે મારો વાંક આવે?
પણ સંભાળીને માટલાને માટલાની રીતે રાખવાનું હોય, માણસની જેમ ન રાખવાનું, જડની જેમ.
અરે પણ મારો વાંક જ નથી, પાણી તો મને તારે પાણી ભરવાનું ન કહેવાય ને માટલામાં.
પણ તમને આટલી તો ખબર હોવી જોઈએ ને, પાણી ભરવાનું શું ન કહેવાય? આખી ગામ દુનિયા પાણી ભરતી અને આટલું મોટું હવે આમ તમે તોડી નાખ્યું તો આપણે શું કરવાનું? પહેલી વાર હજી મેં તમને કીધું હતું કે ધોવો તમે માટલું, તે તોડી નાખ્યું.
પણ મને ખબર જ નથી કે ઈ આ માટલાની સાઈઝ મિત્રો જોઈ લ્યો, એકદમ બિગ સાઈઝનું માટલું અમે બે લઈ આવ્યા. એક તો અમારી ઘરે માટલું પડ્યું હતું અને બે માટલું આ પ્રાચીને જરૂર હતી, એટલે ટોટલ અમારા ઘરમાં 3 માટલા રાખવા હતા પ્રાચીને. તો બે નવે નવા માટલા લઈ આવ્યા. હજી તો એક માટલું છે ને પ્રાચી કહે કે ગેંડીમાં ધોઈ નાખો, પછી આપણે પાણી ભરીને મૂકી દઈએ. મેં જેવું અહીંયા નાખ્યું ને તો આમ બહાર કાઢવા ગયો ને તો કંઈક કોંજણ હું થયું, કંઈક ભટકાણું, આ માટલું જ આખું તૂટી ગયું.
પણ તમને એટલી સેન્સ હોવી જોઈએ આ વસ્તુને કઈ રીતના સંભાળ રાખવાની બધી વસ્તુઓ.
પણ સેન્સ તો હોય ને, તો આવી હું વાત કરસ?
શું આવી શું વાતો કરે? અને આવી રીતના તોડ્યું કે હવે કાંઈ આમાં થઈ જ ન શકે, ફેંકવું જ પડે. હવે નવું લઈ આવવાનું છે હમણાં ને હમણાં.
પણ અત્યારે આપણી પાસે એક ઓલરેડી માટલું છે ને બીજું માટલું છે, તો હવે જરૂરિયાત નથી હવે.
હા, જરૂરિયાત છે. તમારે 3 નહોતા જોઈતા ને એટલે જ તમે જાણી જોઈને તોડી નાખ્યું છે. હવે મને
અરે પણ જાણી જોઈને થોડુંક મિત્રો કાંઈ તોડવું, આની વાતું જ આવી હોય. હવે બે માટલા લઈ આવ્યા નવે નવા, એક માટલું હું કાંઈ જાણી જોઈને તોડી નાખું? આવી હું વાતું કરતી હો?
હવે આનું શું કરવાનું? આનું કઈ ઉપયોગમાં આવે આ વસ્તુ? તમે મને કયો શું આવે?
હા, આનું ઘણું ઉપયોગમાં આવે. આપણે પેલા તો છે ને જો આનો નળ આમાંથી જે નીકળી ગયો ને આનો પેલા તો કંઈક ઉપયોગ કરી નખાય. આમાં આપણે જો નખાવવું હોય ને તો બે બાજુ નખાઈ આવાય.
અરે મારા ભાઈ, તમે તો કઈ ઠેકાણું નથી લાગતું તમારું મગજનું. બે નળ કે એક માટલામાં હોય?
ભાઈ એમાં હું વાંધો, ભલે હવે બે એક.
બે નળને તમારે શું કરવું છે? આ માટલાનું કઈ આપણે અહીંયા ઉપર તો નથી રાખવાનું, સ્ટોર કરવા માટે રાખવાનું છે કે પાણી આપણું ઠંડુ રહે.
એમાં નળની જરૂરત જ નથી આપણે.
હા તો પણ હવે કાંઈ ન હોય, આને કચરામાં જવા દેવાનું હોય. માથે પહેરવું હોય તો માથે પહેરી લે આવડું આ.
મારે કાંઈ માથે, તમારે માથે પહેરાવું તાજની જેમ તો થાય.
પણ હવે આમાં મારો શું વાંક છે? મેં આટલું તૂટી ગયું, હવે મારી ભૂલ થઈ ગઈ. હવે મને તારે મને ધોવાનું જ નહોતું કહેવાનું.
અને અહીંયા પાછું વેર વિખેર આખું બધુંય કરી નાખ્યું તમે. આ તો જો મારે સાફ સફાઈ વધે જ, તમારા હાથનું કંઈક કામ કરાવવું ને એટલે મારા કામ 10 ગણા વધી ગયા.
પણ તો મને તારે કહેવાય જ નહીં કામ કરવાનું.
તો હા, તો નહીં કહું હવે, બીજી વાર તમને નહીં કરું હો.
હા તો એ પછી તમે આ માટલાની આવી હાલત થાય. જો મિત્રો, હજી આપણે ભાઈ ધોવાનું કહીએ, આમાં પુરુષોનું કામ પુરુષોને ન શોભે.
એવું ન હોય, બૈરાના કામે પુરુષો કરે ને પુરુષોના કામે પુરુષો. આમાં એમ ન હોય, તમારે જે કામ કીધું હોય ને એ એમ સંભાળ રાખીને કરવાનું હોય કે અહીંયા નળ છે, અહીંયા અમે ઘરના કામ બધા કરીએ. આ રોજ કાચના કપ તોડી નાખીએ તો કેમ મેળ પડે?
પણ મારે પણ ભૂલ થઈ ગઈ. પણ હવે આ તો મને એવું લાગે કે આ માટલું ક્યાંક આમ ગળે ન બંધાવે અત્યારે ક્યાંક.
ગળવાની બાંધવાની સવાલ નથી, માટલાનું તૂટવાનો સવાલ નથી, પણ આ સંભાળ રાખવાની એક વસ્તુ છે ધવલ.
પણ સંભાળ મેં નથી રાખી.
ના, ન રાખ્યું હોય તો જ આ તૂટ્યું હોય.
અરે પણ તું તારે મને કહેવાનું જ નહોતું તો પછી.
તો કેમ નથી કહેવાનું એ મને કયો, કહેવું તો પડે કે નહીં? હું બિઝી હતી, હું બિઝી હતી, હું જરાક કામમાં હતી ને મેં તમને કીધું ધોઈને તમે ભરીને એમને મૂકવાનું હતું.
તો પણ તારે ધોઈ નખાય ને માટલું, પણ તારે ધોઈ નખાય મને.
આપણે અવડું મોટું ગાબડું આમાં તમે પાડી દીધું.
પણ હવે આ ગાબડાનું શું કરવાનું કે પડી ગયું તો?
હવે કાંઈ ન થાય, અને જવા દેવું પડે.
પણ મિત્રો હવે જો આમાં મારો વાંક નથી ભાઈ, આપણાથી સાર સંભાળ રખાતી હોય એટલી રખાય. મને ખબર જ નથી કેમ તૂટ્યું એમ. ઉપર લેવા ગયો ને કોણ જાણે હું થયું, પાણી ભર્યું તું કે હું આ નળ આડો આવ્યો કે કઈ સમજાણું જ નહીં એમાં.
તમને કાંઈ સમજાય જ નહીં. અમે તમને લોકોને છે ને કોઈ દી કાંઈ કામ કહીએ નહીં, સમજાતા જ નથી મને ઈ જ. અને નળમાં કાંઈ એવો ધારદાર નળ નથી કે તૂટી જાય માટલા.
પણ તો આ તૂટ્યું કેમ?
તમે આમાં પછાડ્યું હશે કાંઈ કરવામાં,
આ પહેલેથી મને એવું લાગે તૂટેલું જ હોય.
તો તમે જોઈને, એનો મતલબ કે આપણે જોઈને નહોતા લાવ્યા.
અરે તું રેવા દે ને ભાઈ, હવે જે હોય જવા દો ને ભાઈ. હવે આમાં મારો વાંક છે કે પ્રાચીનો વાંક છે, તમે જરા કોમેન્ટ કરી દો.